અજાડિયા પુરુષને ઘરની અંદર કેમ આવે છે તમારામાં પાણી હોય ને તો બે વખત મહેનત મજદૂરી કરીને ખવડાવ રોજ શું ખાઉ છું ફાટેલી સાડી શા માટે પહેરું છું ક્યારે જાણવાની કોશિશ કરી છે ક્યારે નવી સાડી લઈ દીધી છે નહીં ને શંકા કરતા તો બહુ સારી રીતે આવડે છે હજી પોલીસ તો બન્યો નથી પોલીસ બની જાય ને પછી પૂછજે પછી હું બરાબર જવાબ આપીશ મે જેની પાસેથી બેજે પૈસા લીધા છે ઉધાર લીધા છે એ બધા પોતાના પૈસા લેવા માટે ઘરની અંદર આવશે જ ને શંકા કરવાની પણ હદ હોય છે સમજ્યો

મારું શર્ટ ભલે બગડી જાય પણ તમારું શર્ટ તો ખરાબ ન થવું જોઈએ પણ આપણા શર્ટમાં ક્રિઝ ન પડવી જોઈએ ને બેટા હમ સ્માર્ટ લાગો છો સાંભળ બેટા મારું પણ એ સપનું છે કે જે ઓફિસમાં તારા પપ્પા પ્યોનનું કામ કરે છે એ જ ઓફિસમાં તું એક ઈમાનદાર ઓફિસર બને એ મારું સપનું છે આ જ્યાં હું કામ કરું છું ત્યાં ઉત્તમ બીચ માણસ હું સીબીઆઈ ઓફિસર છું તમારા ઘર પર રેડ પાડવા આવ્યો છું પ્લીઝ કોઓપરેટ કામમાં મને ડિસ્ટર્બ નહીં બેસીને વાત કરીએ આપણે પ્લીઝ સર તમે બધા 5 મિનિટ માટે અંદર બેહ જાવ દરવાજો બંધ સર સર તમારાથી છુપાવીને કોઈ મતલબ નથી તમે જ્યાં શોધ ત્યાં તમને પૈસા મળશે આપણે એકલામાં વાત કરીએ ઓકે સર આમાં 10 લાખ રૂપિયા છે તમે આ લઈને વાત અહીં જ પતાવી દો જરા અહીં આવો તો આ બંને બેગ મારા ઘરે પહોંચાડી દે મારી ગાડીમાં છે કોઈને ખબર નહીં પડવી જોઈએ

તમે ચિંતા નહીં કરો નચિકિત વર્મા ના નચિકિત શર્મા સારો લોકો માટે સારા માણસ प्लीज टेक યોર સીટ થેન્ક યુ સર બેસી જા તમારા બાપુજીનો સપનું હતું એટલા માટે તમે આ કામ કરવા માંગો છો મેમ જેમ દરેક માણસનું જીવનમાં કોઈક ન કોઈક સપનું હોય છે એવી જ રીતે મારું પણ એક સપનું છે અને હું એ સપનાને જીવા માંગુ છું એને પૂરું કરીને સીબીઆઈ ઓફિસર બનીને તમારી સાથે કામ કરવા માંગુ છું મારા પિતાનું પણ આજ સપનું છે સીબીઆઈ માં ઘણા બધા ડિપાર્ટમેન્ટ હોય છે તમે કયા ડિપાર્ટમેન્ટ ને પ્રિફર કરો છો ઇકોનોમિક ઓફન્સીસ કેમ લોકો ને લાગે છે કે આપણો દેશ બહુ ગરીબ છે પણ એ સાચું નથી આપણા દેશમાં કેટલું કાણું નાણું છે આપણા હાથમાં આવી જાય તો ગરીબી જળ જળમૂળથી નીકળી જાય